ધંધુકા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા વિશ્વ શાંતિ દિવસ ઉજવાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ધંધુકામાં વિશ્વ શાંતિ દિવસ, પ્રજાપિતા બ્રહ્મા બાબાનો આજે સ્મૃતિ દિવસ નિમિત્તે બ્રહ્માકુમારીઝના આદ્ય સ્થાપક પ્રજાપિતા બ્રહ્મા બાબાનો આજે સ્મૃતિ દિવસ ઉજવાયો. શિવ સ્મૃતિ ભજન કેકાણી કોલેજની સામે ઉજવવામાં આવ્યું, કારણ કે આ ફરતા કાલચક્રમાં એક એવો સમય આવે છે જ્યારે સમગ્ર માનવ સૃષ્ટિ પોતાની તમો પ્રધાન અવસ્થામાં પહોંચે છે અને માનવ આત્માઓ વિકારોમાં ગ્રસ્ત હોવાને કારણે દુઃખ દર્દથી પીડાય છે અને તે પોતાના સુખ કરતા દુઃખ હરતા શિવ પિતા પરમાત્માને પોકારે છે અને એમની આ પોકાર સાંભળી પરધામ બ્રહ્મલોક નિવાસી નિરાકાર પરમપિતા શિવ પરમાત્મા સૃષ્ટિમાં સાકાર શરીરમાં પ્રવેશ કરી કલયુગ સૃષ્ટિને સાકાર શરીરમાં અવતરી લઈને કલયુગી સૃષ્ટિને પરિવર્તન કરવાનું મહાન કાર્ય અને ભગીરથ કાર્ય સાથે ઇસ ધરા પર આવીને બ્રહ્માતન દ્વારા સુખ શાંતિની દુનિયા સ્થાપન કરવાનું કાર્ય કરી રહ્યા છે. અને આદ્ય સ્થાપન પિતાશ્રી બ્રહ્મા બાબાનો આખો દિવસ મૌન સાધના અને પુષ્પાંજલિ અર્પિત કર્યા હતા.
દીદી, આપનું નામ?
મારું નામ બ્રહ્માકુમારી વંદનાબેન છે.
આજે શું કાર્યક્રમ હતો અને ક્યાં હતો?
આજે આપણું સેવા કેન્દ્ર છે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની એક સંસ્થાની બ્રાન્ચ જે ધંધુકામાં સ્થિત છે, ત્યાં આગળ વિશ્વ શાંતિ દિવસ કે આ સંસ્થાના આદ્ય સ્થાપક પ્રજાપિતા બ્રહ્મા એનો સ્મૃતિ દિવસ હતો. એટલે ધંધુકાથી માંડી, આબુથી માંડી અને દેશ વિદેશ સુધી આજનો સમગ્ર દિવસ વિશ્વ શાંતિ દિવસ તરીકે ઉજવાણો. એટલે વિશ્વની અનેક આત્માઓએ આજે વિશેષ યોગ તપસ્યાના કાર્યક્રમમાં ભાગ લીધો. તો ધંધુકાની આજના દિવસની અંદર જે પણ ધર્મપ્રેમી જનતા હતી એમણે પણ આજે સવારથી 3:30, જેને અમે અમૃતવેલા બ્રહ્મ મુહૂર્ત કહીએ છીએ, ત્યારથી લઈ અને સાંજે 8 વાગ્યા સુધી આ યોગ તપસ્યામાં ભાગ લીધો.